નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India news Gujarat મહત્વના સમાચાર અને હું છું તમારી સાથે પ્રેરણા. સમાચારની શરૂઆત કરીએ તો વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આણંદ શહેરમાં શાસ્ત્રી સ્ટેડિયમ ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને વૃક્ષોનું જતન કરવાનો સંકલ્પ કરવામાં આવ્યો હતો. આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ બાપજી, જિલ્લા ભાજપના મહામંત્રી જગત પટેલ, મંત્રી શ્વેતલ પટેલ, મેયર, શહેર ભાજપ પ્રમુખ હરેકૃષ્ણ પટેલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ. સમગ્ર વિશ્વમાં જ્યારે ક્લાઇમેટ ચેન્જની એક પરિસ્થિતિ ઉદ્ભવી છે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ ઘટાડવા માટે વૃક્ષો ઉગાડવા ખૂબ જરૂરી છે. આ પૃથ્વીનું આપણે જાતે રક્ષણ કરવું પડશે અને તો જ આપણું પર્યાવરણ બચી શકશે, આગલી પેઢીને આપણે સુરક્ષિત રાખી શકીશું. ત્યારે આજે 5 જૂન હોય, વિશ્વ પર્યાવરણ દિવસ હોય, અમારા આણંદ શહેર ભારતીય જનતા પાર્ટી પરિવાર તરફથી આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સાથે સાથે ભારત દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને ભારત દેશના લોકોએ જે પ્રેમ અને આશીર્વાદ આપ્યા તેનાથી આજે 11 વર્ષ પણ પૂરા થવા જઈ રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી સેવા, સુશાસન અને ગરીબલક્ષી કાર્યોની લોકો સુધી પહોંચે અને એ સેવાનો ઉત્તરોત્તર વધારો થાય એ માટેનો પણ અમે આજે એક કાર્યક્રમ શરૂ કરી રહ્યા છીએ. એના ભાગરૂપે પણ આજે અમે વૃક્ષારોપણ ઠેર ઠેર કરવાના છીએ. ત્યારે ખૂબ લોકોને મારી શુભેચ્છાઓ છે, પ્રજાને મારી શુભેચ્છાઓ છે. સાથે સાથે એક નમ્ર વિનંતી પણ કરીશ કે આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક વૃક્ષ મા કે નામ એક કાર્યક્રમ આપ્યો છે. ત્યારે હું સર્વ નગરજનોને એક વિનંતી કરું છું કે આપણે પણ એક ઓછામાં ઓછું એક ઝાડ વાવીએ અને એનો ઉછેર કરીએ. આ પૃથ્વી પ્રત્યે આપણું જે લેણ છે, જે ઋણ છે એ અદા કરવાનો આજે ખૂબ સરસ દિવસ છે. તો મારી સૌને આ નમ્ર વિનંતી છે. આજે આ કાર્યક્રમમાં અમારા શહેર પ્રમુખ હરિકૃષ્ણભાઈ, અમારા તાલુકાના પ્રમુખ મહિપતસિંહજી તથા ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ આજે હાજર રહીને અને આજે આ કાર્યક્રમ અમે યોજ્યો છે.